સુરતમાં વિજ્ઞાન જાથાનો વિરોધ કરવામાં આવ્યો છે. ખોલવડના એક વ્યક્તિને ખોટી રીતે જયંત પંડ્યાએ બદનામ કર્યા હોવાના આક્ષેપ સાથે ન્યાયની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. સુરતમાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાનો વિરોધ કરવામાં આવ્યો છે. જયંત પંડ્યાના પોસ્ટરો સાથે સુરત જિલ્લા એસપી કચેરીએ વિરોધ કરવામાં આવ્યો છે. ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે અને જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લે કાર્ડ સાથે લોકોએ વિરોધ કર્યો છે. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લે કાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા હતા. ખોલવડના ગોપાલભાઈ ઉર્ફે ઉમેશ ઉસ્સડના ઘરે જયંત પંડ્યા 26 જુલાઈના રોજ ગયા હતા. મહિલાને દોરા ધાગા કરી પરિવારથી દૂર કરવાના આક્ષેપ સાથે કામરેજ પોલીસ મથકમાં ઉમેશભાઈ ઉસ્સડ સામે જયંત પંડ્યાએ ફરિયાદ નોંધાવી હતી. પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરાધાગા કરાવ્યા હોવાથી તેને ઘર છોડ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઉમેશભાઈ ઉસ્સડ પર આ આરોપ મૂકવામાં આવ્યો હતો. મહિલાના પતિ વ્રજલાલ જસાણી, તેના જેઠ અશ્વિન જસાણી વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈને ગોપાલભાઈના ઘરે પહોંચી ગયા હતા. મહિલા પણ રજૂઆત કરવા હાલમાં એસપી કચેરીએ પહોંચ્યા હતા અને કહ્યું હતું કે હું મારા સાસરિયાના ત્રાસથી ઘર છોડીને દૂર રહું છું. ઉમેશભાઈ ઉસળ એટલે કે ગોપાલભાઈનો આમાં કોઈ જ દોષ નથી. મારા સાસરિયાઓના ત્રાસના કારણે જ હું અલગ રહું છું. જોકે તેમને ખોટી રીતે બદનામ કરવા મારા સાસરિયાઓએ જયંત પંડ્યાને આગળ ધરી આ આખું કાવતરું કર્યું છે, જેથી ગોપાલભાઈને ન્યાય મળે તેવી જ અમે માંગ કરીએ છીએ.
ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ મારી ઘરે ઓપેરા પ્રિન્સ N1 401, મારી ઘરે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ ઉપર કોઈ અરજી વગર, કોઈ જાણ વગર, મારી મરજી વિરુદ્ધ મારી ઘરે મારી પરવાનગી વગર મારી ઘરમાં 20-25 જણાને લઈને આવ્યા હતા અને પોલીસવાળા 3-4 પોલીસવાળા સાથે હતા કામરેજ પોલીસ સ્ટેશનના, અને મારી અટકાયત કરી હતી કોઈ ગુના વગર, કોઈ મને જાણ કર્યા વગર કે કયા ગુનામાં મને ફસાવ્યો એ મને કોઈ ખબર નહોતી. અને મને પોલીસ સ્ટેશન લઈ ગયા અને દબાણથી મારી ઉપર દબાણ કરીને સોગંદનામું લખાયું મારી પાસે. જયંત પંડ્યાએ મારું સોગંદનામું ખોટું લખાયું, દબાણ કરીને લખાયું. સોગંદનામામાં એવું લખાયું કે ભાઈ એ બોલતા ગયા હતા એમ હું લખતો ગયો હતો કે આજથી હું આ દોરા ધાગા નહીં કરું ને એવું બધું મારી પાસે લખાયું અને દબાણ આપીને લખાયું કે હું જેમ બોલું એમ લખો, નકર તમારા વિરુદ્ધની એફઆઈઆર હું ફાડું છું. આવું મને દબાણ આપ્યું હતું એટલે મેં લખ્યું હતું. મારી માંગી છે, એણે જે સોશિયલ મીડિયામાં વિડીયા મૂક્યા છે, એણે જે એમાં આરોપ મૂક્યા છે મારી ઉપર, એ તદ્દન ખોટા છે. એણે આરોપ મૂક્યા છે કે ભાઈ હું 2000થી 50,000 લગીના લોકો પાસેથી પૈસા લઉં છું, તો એ તદ્દન ખોટા છે. મને સાબિત કરીને બતાવે, એક વ્યક્તિને સામે લાવે કે ભાઈ મેં એની પાસેથી 2000 રૂપિયા કે 50,000 રૂપિયા લીધા. હું તાંત્રિક વિધિ કરું છું, એણે આરોપ મૂક્યો છે મારી ઉપર કે તમે તાંત્રિક વિધિ કરો છો, તો મને એની સાબિતી આપે કે ભાઈ, મેં ક્યાં તાંત્રિક વિધિ કરી? હું સ્મશાનમાં જઈને વિધિ કરું છું, તો મને એની સાબિતી આપે કે ભાઈ, હું ક્યાં સ્મશાનમાં જઈને મેં વિધિ કરું છું, મને એની સાબિતી આપે. આ તદ્દન ખોટા આરોપ મારી ઉપર નાખ્યા છે અને મને પૂનમબેનના નામ ઉપર મારી ઘરે આવ્યા હતા અને પૂનમબેનના નામથી મને ફસાવવાની કોશિશ કરે છે. પૂનમબેન સાથે છે, તમ તાર તમે એનું નિવેદન લઈ શકો છો.
હું પૂનમ વ્રજલાલ જસાણી. હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું. અને ઘર છોડ્યું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું. સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે, મને અને મારી બંને દીકરીઓને. અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું સર્ટી બરોડા હતું, તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી. ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં. અને મારા સાસરિયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે. એને હું રહેવા આવી ત્યાર પછીથી ગોપાલભાઈને ઓળખું છું. એની પહેલાં ગોપાલભાઈ મને ઓળખતા ન હતા. ત્યાર પછી 26 તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા 20-25 જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી, કારણ કે જ્યારે પહેલાં મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું. અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા. મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી, છતાં પણ એમને આમાં લે છે, તો એ મને નિર્દોષ સાબિત જોઈએ.
Bureau report, S24 news, Surat.